આ તો હેતમ જવા દેજે. આ બે ત્રણ દાડાથી હું હેતમે જોયું નહીં. ભૂંડોને ગાડી રાળ પડી રહી છે. આખા ગામમાં બધા વાતો કરે છે કે લે આ ભૂંડ હેતરમાં બધું ગોદી નાખ્યું છે આપ. અને શીખર કૂતરો મૂતરો રાતે ભહતો હોય તો શીખર કોઈ આવ્યું છે શું છે? સારું જનાવર આવ્યું છે શું છે? મને તો બીકય લાગે છે. બત્તી આજ તો લાવ્યો નહીં, ચાર્જિંગમાં લાઇટ નથી તો ચાર્જિંગ નહોતું આજ તો. હારે બીક તો લાગે છે. અમે આમ તો ગામમાં તો ફેંકીએ છીએ બરાબર, પણ બીક લાગે છે. હવે કરવું હું? કોઈ હંગાતી આવ્યો હોત તો સારું હતું. તો છોકરો છે પણ એ બેસી ગયો ફોન લઈને, તો અબ્બા ના પાડે છે. શું કરવાનું? હારો જબરજસ્ત થયો મારો તો ખેતરમાં. હવે કૂતરો ભગતો છે. હારું બીક તો લાગે છે. કોઈક જબરજસ્ત કોઈક જનાવર આવ્યું એવું કોઈક હારું બોલી તો રહી છે. તો જવા તો દે કાઠી સાથી કરી. એમ તો આ ખાટોજી કોઈ જેવા તેવા નહીં. ભૂંડ આવો કે હારું ખેતરમાં તો આવી ગયો, પણ હારું બત્તી વગર તો જબર કાઠું છે હારું હો. બત્તી વગર તો કોઈ દેખાય નહીં, પણ થોડું અજવાળા જેવું છે એટલે વધુ તો આવે નહીં. ખેતરમાં ચલા 3-4 દાડા થઈ ગયા મારે તો. અરે લેબડો હો, લેબડો ચિયો પાડી ગયો છે લે. આ 2-3 દાડાથી આયા નહીં, એમાં તો જો કે લેબડા આ વસ્તી અરે લેબડા મેલતી નહીં. શું કરવાનું હવે? કોઈ કોકના માણસને હવે મેળવો પડશે, નકર કરંટ મેળવો કાલ તો. કરંટ સરકારમાં પાસ કરાવી દેવો વાયર, આખો કરંટ છે એટલું જે મુકાઈ દેવો છે આખી વાળી. આ ભૂંડોના પગ શું તો ખરા હો, તો ભૂંડના પગ સારો, આવા ભૂંડના ના હોય, આ તો કોઈક બીજા જનાવર ના હોય એવું લાગે. અરે બીક તો લાગે છે, પણ શું કરવાનું હવે? એ તો જીએ તો ખરા, ઓટો તો મારું કોઈ હોય તોય ના આવી જાય. નકર મુન ભૂંડ હું આકોટો કરી છે તો મું નાહવાનું થયું એવું થઈ ગયું. પેલો ગભરામણ તો મારી જઈએ, પણ હવે કાઠી સાથી કરીને ફરવું તો પડશે ખેતરમાં. વાહો અરે કોઈ દેખાતું તો છે નહીં. ભૂંડ તો મને લાગે અત્યારે આવે ને મોડા આવશે. તો હજી તો કેટલા વાગે છે, 10 જેવા વાગતા હશે કદાચ. કઈ હું તરત આવ્યો એટલે કોઈ દેખાતું તો છે નહીં જનાવર કે કશું ભૂંડ ભૂંડ. તો જઈને બેહું થોડી વાર, તાપણી બાપણી કરું થોડી વાર બેહું. ઠંડી હવે વળી છે, થોડી વાર બેહું પછી શાંતિથી જીવે. 12 વાગ્યા સુધી બેસી રહું પછી જીવે. તાર જો તો ભૂંડ આવું તો બરોબર, નકર હવે જે નસીબમાં લખ્યું છે આપણા એટલું રહેશે, બીજું ખા તાણ બીજું તો શું કહીએ તાણ. આપણે તો અમે ખેડૂતોને તો આવું લખેલું જ હોય. આળો તો ભેગું કરવા દેજે. હા, કોઈ પક્ષીઓનો માળા બાળા જ નહીં ને કે હારું બળી જશે. મત મત તો સર નહીં કે કોઈ દેખાતું નહીં હારું. અરે
બીજી વાત તો હું કોઈ આવતું જ નહીં હજી. હા, દેખાતી તો છે નહીં કોઈ. અલ્યા અલ્યા, કોણ છે આ દેવતા હળગાઈ? મને ઇકન જવા દેજે.
હું બોલ્યા?
અરે હું આ જબરું થયું છે, હું થાકી ગયો.
ચમકાવ છે તું ચીકણા, આખી જિંદગી આવો ને આવો રહ્યો.
હું ચમકાવું, રેસ આવી છે રેસ.
ચોકર લે.
માં એરંડોમાં હું એવો નાઠો છું ને,
ઉભો રહ.
મન તો બીવાવું છું. પેલા એમ બધા કીધે ગલબાજી અરે હું મજાક નહીં કરતો મારા ભાઈ, આ મજાક દેખાય.
તું હરખી રીતે વાત કર કે હું મજાક ના કર કે.
મારી હાલત તો જો તું, મારી હાલત તો જો.
હું મથી મથી એક તો આવ્યો અને તું મજાક હું કરું યાર.
અરે અરે હું બચી ગયો, જીવ લઈને નાઠો મારો જીવ.
હાથુક લે આવીએ તો નાહવા કરો તા.
હું નાહવાન કરો, કોક કરો અમીનું એ કાંઠા કોક કર.
હું કરું લે ખાટો, અમે મરી ગયેલો હોય ને તું આ પાઇપ ધમપલી આલી મને તો મારા તો ધબકારા વધી જાય.
અરે હું અલ્યા પણ હું તે તો જોઈ નહીં બાપા, મેં જોઈને આવ્યો છું, મારું મન જોણે છે તો તે આવડા ને આવડા બાલ એના.
ના હોય
અરે હું મરી ગયો, હું એમ થતું તું.
એટલે હું કરે બીવરાઈ રહ્યો તું.
લે જે ગલબા પાનજીએ.
મને તો એક તો દોડાતો ને, તું તો દોડ્યો, હું તો દોડી શકું એમ નહીં.
અરે હારું ગલબાજી પાન જાવ તો ગલબાજી પાસે મન તો એમ કેવું કે કે તઈ બહાદુરી આપતા હતા ને, બહાદુરી આપતા હતા ને, હું કરીને આયા હું ચમ ફાટી તમારી એમ કેવું મન તો.
ના ના, બરોબર થયું તમને તો. હે મને તો બીક લાગે, હંગાતી કરજે
લેજો લેજો તમે
ચીકણા.
આ ધોકો એક ચાલશે, હું તો ધોકો લેવા આયા, પાવડો લેવા નહીં રહ્યો.
ઓ અભળ કે આ રેસની વાત આપણે મને તાવ આવી ગયો.
હા અત્યારથી તાવ આવી ગયો મારે, મને તો તાવ આપો છો.
હાજો
હું તો રૂબરૂ જોઈને આવ્યો છું, રેત ચેવી હતી એ, એના દોત જોવું તો
એટલે
એવો બીવાણ્યો ને ખતરનાક, આમ એવો નાઠો ને પટ્ટી મારી ને.
તો માર તો
હાલ કે તમે હોય હતા નકર હું તો શું કરો. પેલા ગલબાજીઓ જઈને કહીએ અત્યારે કેમ અત્યારે ઢીલા થઈ ગયા તો હવે અત્યારે તો તમે મારા હંગાતે કેટલા આવશો તાન?
એટલે મને તાવ ચડી ગયો. હું તો ફેંકું છું એ જ ને કે કોઈ નહીં આમ તો.
ફેંકું હું એ જ છું, બધો પેલો આગળ તો ફેંકી જ છી મેં એ તો કેવું કીધું તું. હું તો ના બીવો, આ ઠંડી બંડી લાગે, હું ઠંડી આ ઢીલો થઈ ગયો તું હું.
આમ પકડ, મને અશક્તિ થઈ ગઈ શરીરમાં.
અરે વાનું મારા હાથો હું મારા જાતે રાખ.
રેસનું નામ આપણે મને તો હવે મેલી દીધું શરીર.
ઓહો
ભગવાન, હે ભગવાન, હું નહીં આવું અંગાથી, હું તો નહીં આવું.
ગલબાજીને કેવું પડશે મારા હું આ ગલબા. હા કેમ નહીં આવો?
એટલે મને તાવ ચડી ગયો.
આપણે બધા જઈએ કાઢે, પણ કાલ મારા એરંડોમાં, આ તમારા એરંડોમાં આવશે હું હજુ.
મારે તો હો ખાઈ જતું બધું, ખાઈ ગયું ચાલશે.
આ ઘઉં બહુ ખાઈ જા તો. હા
રેસનું નામ આપણે મને તો તાવ ચડી ગયો.
આ હોવાનો તાવ ચડી ગયો છે.
હેજે
અલ્યા, ગઈકાલે અમે તો પ્લાન બનાવ્યો તો કાળું એ કે કેટલો થયો. પેલા ચીકરાને બીવરાયો કે ના બીવરાયો? હું તો પેલા લાલિયાને બીવરાયો હતો ને, લાલિયો ગયો છે તે પાછો વળ્યો નહીં. હબુલ તો આવ્યો નહીં. હવે હબુલ તો મારે જોવું પડશે કેટલો થયો એ તો મારો છે. આવા થારી વાત છે જલ્દી.
લે આ ગલબાજી
અલ્યા કાળું, તું ચેટલી કઈ વાટ જોઈ તારી તો હું
તો વાર જરે હાલ આવ્યો છું હું.
અને હું કહું, પેલા ચીકરા તું બીવરાયો તો નતો બીવરાયો?
હા બોલો. હું ચીકણા ચીકણો તો પાવરો લેવા નહીં રહ્યો હેતર મહિના હજી પડી રહ્યો પાવરો.
હા હા.
એ મજા આવી એમ ખરેખર.
અને હું કહું, હું તો પીઠથી આવતો ને મારો, તે કાલે કાલે હું તો પીઠથી દોડતો દોડતો આવ્યો ને, તે પેલો લાલ્યો બેઠો તો લાલ્યો એના ઉપર પડ્યો તો હું તો.
હું વાત કરો. અરે
અને એવો જ્યો છે ને, એ પાછું ઉઠીને આવી ગયો. જેવું બોનું કાઢ્યું ખબર? મને તો હવે જઈને ઊંઘવા દે છે. વાસ્તવ એવો બીવડ્યો ને, અને ચીકણો ઊભો નતો એ બિલકુલ.
ચીકણો તો યાર આમ લમણો કરવા ઉભો નહીં રહ્યો હું તાણ
એવું કર્યું તો અરે આપડે તો મજા આવી, પણ ખરેખર ચેવા બીવાય તો છે.
જેવા બીવડાયા ને જબરજસ્ત.
અને તું ચેટલા બીવરાયા હતા?
ચીકણો એરંડામ પોણા કરતો હું તો એરંડામ પી ગયો હતો.
હા હા,
યા એરંડા પકડી પછી અવાજ કાઢ્યો ખબર આવે અને એરંડા હવા હલાય છે, હવા હલાય છે ગલબાજી. તો આમ ખરેખર મજા આવી જાય, હું મજા આવી જાય ખરેખર.
આમ ગમે ત્યારે ચી મજા આવી છે.
ખરેખર આવા નમૂના તો બીવડાવત પડી યાર.
મારી જોર મજા આવી છે ખરેખર.
આના પેલો ચીકણો તો હું વાત વાપરી હતી ચીવી બોસે કાકા ભૂંડ રીન, હું તો બગલમાં બેહારું.
હા,
એટલે આવું બગલમાં બેહારી તો પાવરો લે બની તાન.
એવું પાવડો લેવાય બોલે
ના ઘેર ગયો તો ને તે મોડું એ થઈ ગયું. મારા કાકો ઘેર લગભગ મારશી જ જબ્બર કુટશી.
ચીકરાનો.
અલે આ કોક કાકા, અલે અરે મારા કાકા નામ લે લે કોક હશે વાતમાં કોક ખબર કરી.
ચીકણો તો મારા રાડ પાડી ગયો તો
હા, ચીકણો રાડી રાડ પાડી ગયો તો ખરેખર.
તાન. હું ચીકણો તો પાવરો ખરેખર ગરબાજી તમે જોવો ને સીન તો તમે આયા મરી જાઓ.
અલ્યા મને પણ હું જોવા રહ્યો તાર તો. અને હું કઉ છું, એક જણો રહી ગયો છે તોય ખાટીયો, મારે તો એને જબ્બર દોડાવો હતો.
હા એક જણો રહી ગયો ને, ખાટો કાકો રહી ગયા ને તો એ બરાબર
એને મારે કઈ દોડાવો છે આપડે, એને કઈ રીતે દોડાવશે આપણે કે છે?
એનો હવે આરું એના ઘેર જઈએ પેલા પૂરી વાત લેવી પડે પછી ખબર પડે.
હા, જો એક લાલ્યાન બીવરાયો છે આપણે, ચીકણો બીવાઈ ગયો છે બરોબર.
લાલ્યો તો બીવાઈ ગયો, ચીકણો બીવાઈ ગયો.
હવે રહ્યો છે ખાટીયો.
હા ખાટી એકલો બાકી રહ્યો.
હવે ખાટિયાને કઈ રીતના આપણે પ્લે કરશું બોલજો?
એના પેલા આપણે હેતરમાં, એના હેતરમાં ઓટો મારી આવવાનું તો એ હેતરમાં આવ્યો છે કે નહીં આવ્યો જોવું પડે પેલા.
હા હા, જવું તો પડે, એ વાત સાચી.
કેમ કે એ રાત્રે વાહો કરવા આવે, ઘઉં તો વાયા છે મને ના અત્યારે ચો જવાનું, આમ તો ઊંઘવા જવું હતું તાન.
લે તારા ચો જવાનું તો નહીં ને હાલ તો? એવું છે?
આમ પણ બીવડાવો તો આપણે બીવડે ઊંઘી જઈએ.
હા રેડો તાણી હેડી આપણે.
લડો લડો તા
હા રેડો તાણી. શું કીધું?
તારી
લે
ઓ તારી હોય તો મારા કાકા એમ બીવરાન પ્લાન બનાવ્યો. હમ હમ હમ.
હા, જવું પડશે અમે ઘેર.
મને તો જબરજસ્ત થઈ ગયું.
અરે અત્યારે ચો રખડે શું ઘેર જો ઊંઘી જા, પેલી રેસ આવી છે.
હું ઘેર ગયો તો ઘેરથી આ પેલા આવતો તો પેલા ગલબો કાકોની વાતો કરતા તો કોક બીવરાય.
કેવું થયું? હું વાતો કરતા હતા? ઓહો, રેસ આવી ગયો આપણા એરંડોમાં, જતો ના પાછો એમાં ક.
ઓહો, એ રેસ નું કોક કહેતા કે પેલો રે સારું એ રહ્યું રેસ બન્યું તો ને તમે બીવરાયા હતા.
ઓહો, એવું છે?
ઓહો, એ રે બધો બીવરાવ
ઓ તારી વાહ ભાઈ વાહ,
આ મારો જીવ કાંઈ જ ના આવ્યો.
અને ઓ અન બીવરાવા વાતો કરતા કે અમે
હા, તો આજ ખાતા તારો વારો હતો.
તાવ ચડી ગયો.
આ એ રે બે જણા ભેગા થઈને ઓન બીવરાવાના હતા
મારો તો જીવ અધર થઈ ગયો છે અને એ મજાને આવી મજાક કરે છે.
મારા ઓરછા ચેવા જોક આ પેલા કાળું
કે પાવરો લેવાય નતા રે.
એ પાવડો તો ભલે મારા હેતામાં પડ્યો પાવડો, પણ એનો પાવડો ચો પડે એને ખબર.
હવે એરે છો હમણાં હવારે બીજાના પગ ભાગશે.
ભાઈ નાખું ટોટી આજ તો
હવે એરે રે ને હવારે
હવારે નહીં, અત્યારે એના ઘેર જઈને ઊંઘે ઊંઘે પાડી દઈએ આજ તો.
હું ઘેર જાઉં કે આવું હંગાત?
હા, ઘેર જા, તું ઘેર જા, નહીં આ બધા.
તું ઘેર જા.
સારું.
આ જોજે મારા ઓરછા, પણ મારા શરીરમાં લેમેલ થઈ ગયું હો, અટક આવે એવું થઈ ગયું હો.
હા, એ તો કહું
અને મારા ઓરછા તું તો
તાણ આ મને તાર શું થયું છે? અને તાર દોતનું બોચોથી લાવે છે હળાવળો બાલતાન.
એ તો બધું મળે બજારમાં અત્યારે તો તૈયાર લાવ્યો છે.
હા,
મારો છે કાળો રહ્યો ને, એ કાળો કોઈ ઓછો નહીં, ખતરનાક છે એ તો.
એ કાળિયાને એને પાળવો પડશે મારા.
એ રહ્યો ને એને તો હવે શું કરવું?
એને પાળે કે હું રહું નહીં, મને તો બહુ રીચડી છે.
આ ચમ આવું કર્યું ખબર?
હા, આજ તો એને પાળી દઉં હું, જોઉં તું ખાલી.
આપણે બે હેડ જે હેડ.
મને ચેવો દોડાયો છે.
કાળું મને તાવ તો જતો રહ્યો.
હા, આજ તો પાળી જ દઈએ ને.
હવે હકીકતની ખબર પડી જાય.
આ તો એ શું, આ હૃદય ફાટી જાય એમ થતું હતું.
કાળું કાળું પાછા એટલે માણસ મરી જાય મરી. આ તો કોઈ જેવી તેવી વાત નહીં.
એ તો કહું તાન.
આમ કોઈક જનાવર આવે એટલે કેવું થાય, આમ ભલ ભલો આમ ગભરાઈ જાય.
હા, એ જ ને. એ આપણા જોઈ જોઈ એ ગલબાજી, ઓય પડતાય નહીં.
એ જો નાખો ગલબાજી,
તો
હાલ કોઈ કહેતો ના, પેલા વાત લઈ લઈએ હું સર હું નહીં સવાલ હાલ કશું કહેવાનું નહીં.
કેવું તો નહીં મારે. ઓહો,
ખબર એવાની મત લાગુ છો, ખબર છે જ નહીં.
હા,
ગલબાજી
એ ગલબાજી, અમા વાત કહું, ખાડા હોય ઉભો ઉભો એક નહીં જાઉં.
યાર આળે કૂટું છે. અલે તારી
આવાજ આવજો, થોડી વાત છે.
શું છે?
અમા
અલે આ ચોથી પાછા ફૂલા પડી ગયા છે કણ.
કોનું કોમ અત્યારે?
હા,
કોનું કોમ આપણું?
અરે કાળું, આપણે તો બીવરાવા જતા હતા ખાટિયાને, ના તો પછી તો કોઈ ખબર ના પડી આ તો.
હા, અરે ખાટ્યું તો ખેતરમાં ના આવું છું.
હા, હું એમ કહું છું, ચેમ આવતી હતી?
હા, આ તો ચીકણા અંગાજી કરે.
તો ગલબાજી હું વાતો કરો, આવાજ આવો
શી હા, હું તો કોઈ નહીં, કોઈ નહીં.
અમા કે
હું હતો, હું વાત
તમારા ફાયદાની વાત છે,
તાણ
કરે છે
જબરજસ્ત ફાયદાની વાત
તમારે તો
ખરેખર?
છે, જબ્બર વાત છે.
ફાયદાની વાત છે ભાઈ.
બોલો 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 બોલો.
આ કાળાનો ફાયદો બહુ થવાનો ખરેખર.
ખરેખર? અને મારો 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 મારો
તમારે થોડો થોડો થવાનો જ છે.
તમને તો લાભ મળશે જબરજસ્ત.
ખરેખર?
એનો ફાયદો
હાય હાય, મજા આવી ગઈ તો લે.
જલસા પડી ગયા.
તમારો ફાયદો ખાટો કરશે અને આનો ફાયદો હું કરે.
હા, એવું
મારા પાસે જબરજસ્ત ફાયદો
હા,
ખરેખર?
લાવ્યો હું.
શું વાત છે, તો આપડે તો મજા આવી જાય.
જબ્બર હું ફાયદો લાવે છું તાણ.
લ્યો,
વાપરજો એ બધી વાત જવા દો. તો જતા હતા હાલ
બોલો. કોણ અમે?
હા,
અમે
આ હોય થોડો ઓટો મારવા જતા હતા અમે.
ઓટો મારો છો.
ચોકન ઓટો મારો
ઓય હેતરમાં અમે જતા ના ભાઈ, બે જણા હેતરમાં
તે અત્યારે
ખેતરમાં જતા.
જતા હતા.
છે સમજો,
ઓ થોડુંક આ નહીં, હા
અત્યારે રેશીભાઈ જબ્બર આવી ને.
જે મારી હારી જબરજસ્ત બીવડાઈ રહી.
હું એ વાત તો ડેસી
ખબર નહીં રે શું કની.
પણ એની રેત તો ચાર પગાડી હોય, ચાર પગાડી હોય કે એની રેત તો?
હા છે ચાર પગ.
તે દેશનું તો ચાર જ પગ હોય ને તાને.
અલે આ તો જેના છોકરાને કે તોય ખબર ચૂકના તું યાર ભાઈ વાત કરું છું તું તો.
પણ અમન તો શું કેવું અમન, તમે ભાડી રહેશ ને?
તમે ભાડી રહેશ ને? તમે બે હોય, કાળો બે હોય.
ચમ રેસ ને ચમ ના પાડી હોય?
હા,
લ્યો, આવડા મોટા થયા છે ને અમે રેસ
લ્યો
અલ્યા
ને નહીં પાડી હોય? લ્યો.
એને બે જ પગ હતા,
તો મોઢો આવતા જ નહીં.
હા, અલે ચીકણા બે પગ ના હોય હો તું યાર, બે પગ હોય.
એને બે જ પગ હતા.
બે ચાર માણસો ને બે પગ ને બે હાથ હોય તો ઈવાને બે પગ ના હાથ હોય.
અને વાપરજે, ઉભો રાખ.
બોલો જી.
એક વાતની ખબર હે? પેલા લાલભાઈ દવાખાનામાં છે.
એ
એમાં ખબર લીધી થાય?
અલ્યા મોણસ મરી જાય એમ થઈ ગયો છે.
ચમ શું થયું?
શું થયું?
વાંધો ખબર જ નહીં લે, આખા
શું થયું?
હા, એ જ ને.
ગોમની ખબર રાખ.
શું થયું?
એટલે પરમ દાડો કોક બીવણ તો રેસ આવી હતી કે તે રેસના ભાલે કોક બીવણું
શું થયું? ઓલા
હા, એ રેસને પાડી નહીં બી વણે પાછા.
સિરિયસ છે દવાખાનામાં.
ઓહો, એવું
હું એના ઉપર પડેલો તારું છે.
આવું વાતો કર્યો કોક લોચો છે જ.
હા, કશું પડેલો છે નહીં.
એ બધું જવા દો.
હા,
હવે આપણે જે વાત કરવાની કરી દો, ફાયદાની હોવાની.
ફાયદો ફાયદો કરી દેવો એનો.
હું ફાયદા વાત કરી કે ફાયદાની વાત તો મારે
માં વાત સાંભળો,
ફાયદો તો
ફાયદો તો
વાપરીએ
એ
કરવાનો જ છે,
કે હા, હું એ તો ફાયદા વાત કરજો, બધું મેલો ચાલે રહ્યો.
બધું જવા દો. માં વાત સાંભળો.
અમારે ફાયદાની વાત કરો પેલા, તઈ
ફાયદો તો કરવાનો જ
આ
ફાયદાની વાત કરો.
છે.
ચીકણો રે ને ચીકણો, હું મારા હેતમાં તાપણી કરીને બેઠો હતો, ચીકણો ગાય ઘા દોડીને આવ્યો
હા હા હા, આયો બરોબર.
હા
કે મેં રેસ બાળી રેસ બાળી, અને એને મને કીધું એટલે મને સીધો તાવ ચડી ગયો.
હા હા,
એ વાત
તને તાવ ચડી ગયા?
આમ તાવ આવી ગયેલો.
અરે હું પુષ્કર
અરે તમારે તો કોઈ શું છે કોઈ ખબર નહીં. લાલ્યો દવાખાને છે
અલ્યા રેસનું નોમ બાળી તો ભલ ભલાન પોણી છૂટી જાય.
એવું છે એટલે શું કરે છે તે રે રેસ? હમ
હવે તમને ખબર.
હા, આ મને ખબર.
અમને ખબર? અલ્યો અમે હું રેસ છીએ તો અમને ખબર.
આ તાન લે આવું કહેવાય ગલબા જેવું કહેવાનું આને.
લ્યો આ મારા ઓડિશાને શું કરવાનો જો.
કીધું ખરું, બે પગારી રેત છે.
અલ્યા તમારે હોભળ
અલ્યા બે પકડી ના હોય રે.
ગલબાજી, તમારા હેતરના ખૂણે રેસના ચોબલાનું પહેરવાના આવે ને આખું એરું જડ્યું.
હા હા, અરે એ કાળું, હું કઉ છું, અરે તને આયા તને બે પગાડી બે પગાડી બે પગાડી.
હા, બે પગ કરી
દાળમાં કોઈ કાળું છે? કાળું કાળો કાળો એક કોમ ખ સટકવાન કર, સટકવાન કર.
અરે ખબર ના પડી જઈને. સટકો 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 સટકો.
એ ગલબા
એ હું સા
પણ હું છે
ઉભો રહો ભાઈ, ચો આવું માફો આગું કેમ
હું તો
અરે અમારે મોડું થાય, અમારે જવું
જોઈ છે
આમાં બધી
પણ
આમાં જવું મોડું થાય.
ખબર છે રેસ કોણ હતું હું હતું.
તારે?
કોણ
કોણ હતું?
પકડ કાળું પકડ જતો ના રહે.
હતું પણ? અરે પણ
અરે રે,
અરે પણ કોણ હતું રે?
જવા દે પણ મારે કોમ છે, મારે
જવા નહીં દેવાના.
અરે રે,
કોમ છે મારો.
તમે આ બધું કાવતરું ચમ રચ્યું?
હાનું કાવતરું?
કયો આનું કાવતરું કયો યાર?
આ રેસ બનાવવાનું હાલવા માંડો.
એટલે હાલું રવા દે, રવા દે, રવા દે.
હા, હવે આ ગયડો જવાનો હું મારવાનો એને તો માર, એનો
મેલ મેલ, હું ગયો,
એ મારે ઉંમરનું પ્લે કરા.
વાંધો નહીં.
એ એ એ વાગ મન વાગ.
તું આનો નહીં મારો. આ જે બધું કરો ને આ કાળું જ કરે.
એ રવા દે, રવા દે, રવા દે.
હું રવા દો, જીવ જતો રહ્યો. એક તો
અલ્યા જીવ નહીં.
ઉભો ઉભો નહીં મારવા નહીં, ઉભો રહો.
દવાખાનો પડ્યો છે, એક તો દવાખાનો
મારી વાત
અને આ બધું તમે
પડ્યો છે.
મારી વાત સાંભળો.
કર્યું છે આમ.
આ અમે શાના માટે કરી ખબર હે? એક મજા લેવા કરી તમે.
હું મજા મજા, આ મજા મારીને હેરી જઈએ ભાઈ, તો એમ જાય પણ
લાલ્યો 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 તઈ કે દવાખાને જતો રહ્યો એટલે થોડી વાર તો મને એવું થયું કે આ માર બેટી એવું એ થાય વળી, આવું આવી મજાક કરતી આવું એ થાય વળી.
લાઈ મને ઢોકળું ન
હા, અલ્યા પણ હું કરો પણ કે મારે એવું થઈ ગયું તમારા બેન.
મજાક મજાક થી આવી મજાક કરવાની હોય? હવે જો મેં એનો પોણ જ કરવા હું તમે હું તો અમુક જવું ઘેર ઊંઘવા.
તમે બે જણા છો આખી રાત પાણી વાળો.
આખી રાત વાત કરી દેજો.
પણ આમાં તો મજા આવી જઈ પડતા અને આવું કે ખબર હે કે
અમે તો મજા લેવા માટે કરીશું.
મજા
ચીકડો દે પાવડો લેવાય નતો
આ તો
તે હાનું લેવા ઉભો રહ.
હા?
અલે તમારો હયામ જાય,
પાવડો લેવાના તો ઉભા રહ્યા તો.
ઓહો, એમ જાય હમણાં હાલ હમણાં.
કોકનો જીવ જાય તો
આ પાછા મેં આઈને કીધું મને કે પેલો લાલ તો સિવિલમાં દાખલ કરે. એક તો ઓર મજા આવી ગઈ મને.
હા, મને તો રીસ આવે મેલું.
અલે ઓય એ રવા દે, એ રવા દે,
ઉભો રહેજે.
અરે એ છોડ દે, છોડ દે.
હાલ હાલ હાલ.
રવા દો કિયા.
હવે મારી વાત સાંભળો, હવે હવાનો છોડો,
અમે કદી આવું નહીં કરીએ બસ યાર.
નહીં કરી હવે બસ.
એ જ ને.
જપી દો, આવું નહીં કરીએ કદી આવું.
નકા કેસ કરો, હું તો પોલીસ કેસ.
નહીં
ના ના, કેસ
આ ખેડૂતોને
કેસ કરવા કશું.
ના કરાય એવો.
બીવરાવા માટેનું કાવતરું આ બે જણા રચે ને રાતે ચોરી કરવા નીકળે.
ના
ના ના
હા,
સવારે કેસ
ના, શોખ ચોરી
ઈ ફરિયાદ
નાખો તમારે
કરી.
ઇજ્જત ફરિયાદ
કશું કશું નહીં.
જોવા દેતા
ના ના ના, હવે કશું આવું નહીં
કરવી તમારા ઉપર, જુઓ ખાલી.
જો અમે ખેડૂત છીએ, આખી રાત પોણી વાળતા હોય અને અરે બે જણા બીવરાવો ને
કરીએ અમે. પણ
હા,
હેતરોમાં એરંડા એ બધું ચોરી જોઈ. અરે બે જણા ચારો લઈ
એ બધું કશું કરવું નહીં. અમે કદી
હા, એ
જોઈ.
આવું નહીં કરીએ, કદી આવું નહીં કરીએ.
જ ને. ચારનું બારું બધું લઈ જાય.
ના કેસ કરવો
ના,
ના પણ
જ છે.
કેસ જ કરો લે. ના
ના ના ના, રવા દે.
તારના
ના, કેસ જ કરીએ.
ના
ચેવા આહી રહ્યા છે.
તારના એના ગોઠ
ના, રવા દે, એ રવા દે, રવા દે.
ના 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 ના,
ના
ના, સવારે કેસ કરવા જ
રવા દો, રવા દો,
ના ના,
જવું.
રવા દો.
એ રવા દે કે અમારી ભૂલ થઈ, હવે કદી આવું નહીં કરીએ બસ.
અમારી ભૂલ થઈ જાય, અમારી ભૂલ થઈ જાય. આવું નહીં કરીએ બસ, હવે નહીં કરીએ આવું.
આ પેલા દવાખાનામાં ખર્ચો કોના છે?
એ તો સિવિલમાં છે કે, પણ એ તો
એના દવાખાનો ખર્ચો તમારે આલવો પડશે.
હા, ભલે
સિવિલમાં છે કે.
વખત સિવિલમાં રહ્યો
સિવિલમાં રે રહ્યો.
હા,
ના ઘેર બધું નહીં, પૈસા પૈસા ના લો ને.
તાણ
પણ એ તો વાંધો નહીં, હવે ખર્ચો હાલ દે, બધું કરી નાખ્યું. પણ હવે આ પોલીસ કેસ કરવાનું બધું બંધ રાખજો.
કરી દે હડો,
હા, શું કીધું?
શું કરવું? કેસ કરવો?
નહીં યા નહીં કરો.
આમ આમ કગરી શું કા કરવો
અમે
એક કામ
તાણ?
જઈએ, અમે જતા રહીએ, કશું કરતા નહીં.
કરો, 5-5 હજાર રૂપિયા હાલ દો, કેસ રફા દફા કરવા.
આયા તો પટી જ થઈ જા ભાઈ.
હાલ દેવું.
5-5 હજાર કાઢો હેડો ફટાફટ.
હા તો કાઢીએ, પણ હાલ ચોથી લાવીએ.
તો અમે
હાલ નહીં પહાણો,
પણ
હેતરમાંથી આયા હોય બીવાય એનો
તાણ મારા આ પાણી ના
વાત સાચી, પણ હવે નહીં થાય. હવે
આ પોણી બગડી, પેલા બોરવાળાએ ના પાડી દીધી.
બગડ્યું. તાણ
ભાઈ, હવે પતી જાવ. હવે મારે અમે હવારે હાલ દેવું ભાઈ, હવારે હાલ દેવું.
સવારે હાલ દેવડો.
હવે આવું નહીં કરીએ.
મારી વાત હોભળો, આવું કદી કરતા ના હોભળો, આવું કોઈને કરતા ના.
એટલે મને જવા દો કે હવે.
નકચીઓ મિલશે પાવડો બોડામાં તો એને પટી જાવ.
વાત સાચી છે, પણ આવું નહીં કરીએ, હવે નહીં કરીએ.
તો સવારે સીધા લાકડો ભેગા કરવાનો.
હવે ભૂલ થઈ જાય આપણે, અમારી ભૂલ થઈ જાય.
પણ એવું પતિ જ અમારી ભૂલ થઈ જાય,
એ તો સારું કેવાય, અમે બીવાતા એટલે નકચ્યો કે એવો આવશે ને ભોડામાં ચાલશે.
એ જ ને.
પતિ ગયું. પણ હવે આ વાત મેલો કે
મૂકો વાત, પતી ગયો,
અમે
પતિ જ મેલજી છે.
ભૂલ થઈ જાય અમારી.
પટી ગયેલા ને અમુદા
લેડ હમણાં,
લેડો લેડો,
મળશો.
લેડ હું ઘેર.
આવું કદી કરતા ના.
હવે નહીં થાય એવું બસ.
અને સવારે ભેગા તો તમે બે જણા
લેડો.
હા હા.
સવારે વાત છે.
હા હા, એ જ ને.
જો કે મારા ઓછે તારા મેળવા પાવડો મેળવાનો તો છૂટો.
તાણ કેવા બીવરાવ. અરે આપણને ખબર, મને તો પેલું આ દોત નું બોધ દેખાય, બધું એથી પટ્ટી મારી.